યંગસ્ટર Basketball ક્લબના યજમાન પદે Basketball લીગ season પાંચ અંગેની જાણકારી આપવા પત્રકાર પરિષદ Iscon club ખાતે યોજાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગર શહેર જિલ્લાના યુવા ખેલાડી ભાઈઓ બહેનોથી માંડીને બાળકોમાં પણ રમત પ્રત્યે લગાવ કેળવવા તેમજ તેને પદ્ધતિસરની તાલીમ આપવાનું કાર્ય કરનાર, શહેરના આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઝળહળતો દેખાવ કરનાર ખેલાડીઓએ આ બીડું ઝડપ્યું છે. જેના ભાગરૂપે શહેરમાં સતત પાંચમી વખત આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
ભાવનગરનું Basketball, ગુજરાતનું Basketball અને હિન્દુસ્તાનનું Basketball અને અન્ય રમતોમાં પણ, હિન્દુસ્તાનની અલગ અલગ રમતોમાં આપણે આગળ વધારી શકીએ. એમાં આપણું ભાવનગરનું યોગદાન ત્યારે જ રહી શકશે જ્યારે આપણે બધા સાથ સહકાર, જ્યારે મીડિયા સાથે હોય, જ્યારે સ્પોન્સરો સાથે હોય. સ્પોન્સરોને તો એટલા ધન્યવાદ કે જે Basketball અત્યારે જે રીતનું ભાવનગરમાં આગળ વધી રહ્યું છે, આટલું આગળ વર્ષોથી વધે વધતું આવતું અત્યારે આ લેવલે પહોંચ્યું છે, એમાં જો કોઈનો મોટા મોટો ફાળો હોય તો એ સિનિયર ખેલાડીઓનો જ છે. કારણ કે હું જે પ્રમાણે પહેલાં જે મને મને બોલાવવામાં આવ્યો અને મારી પછી જે એક લાઈન વારાફરતી જે કોઈને બોલાવવામાં આવ્યા છે કે ભાઈ હસમુખ ધામેલિયા હોય, હિતેન્દ્ર ગોહિલ હોય, યોગેન્દ્ર ગોહિલ હોય, કે આ બધા જે વારાફરતી જે જે ખેલાડીઓને બોલાવવામાં આવ્યા છે, એ બધા કોઈ જેવા તેવા ખેલાડીઓ નથી. એ બધા નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલના ઓલ્ડ ખેલાડીઓ છે ભાવનગરના અને એમના હિસાબે જ ઊભું છે. આજના ટાઈમમાં ભાવનગરમાં અત્યારે પણ અ, ભાઈ અ, મિરજ ઇટાલિયા અત્યારે સિનિયરના કેમ્પમાંથી હમણાં જ પાછા આવ્યા છે. કેમ્પ પૂરો થયો એટલે પાછા આવ્યા છે. એ જ રીતે કુલદીપ અને કૃષ્ણપાલ હમણાં જ આ જ વર્ષ, ગયા વર્ષની અને આ વર્ષની જે ટુર્નામેન્ટ રમાતી એમાં તાઇવાન તેઓ એશિયન યુનિવર્સિટીમાંથી રમીને આવ્યા. એ પણ બહુ મોટી વાત છે. એશિયન યુનિવર્સિટીમાં તમારે રમવા જવું, ફર્સ્ટ ટાઈમ કોઈ ભાવનગરના ખેલાડીઓ હજી સુધીમાં રમવા ગયા હોય તો આ બે ખેલાડીઓ અત્યારે ઇન્ટર યુનિવર્સિટીમાં અને ત્યાં સિલેક્ટ થઈને આગળ એશિયામાં રમવા ગયા. જોબ કરતા ખેલાડીઓ તો આવે છે હેલ્પ કરવા માટે, પણ બિઝનેસ કરતા ખેલાડીઓ પણ સાથે રમતા રમતા એને એવું થાય કે મારી ગેમને હું આગળ વધારું. તો ખૂબ ખૂબ ધન્યવાદ.